મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે અમદાવાદથી, જ્યાં અમદાવાદમાં એકસો ને બત્રીસ મૃતદેહના ડીએનએ મેચ કરવામાં આવ્યા છે. છોતેર મૃતદેહો પરિવારજનોને સોંપી દેવાયા છે. તેતાલીસ જેટલા મૃતદેહો આપવાના બાકી છે. અગિયાર સ્વજનોના મૃતદેહ મળે તે માટે હાલ રાહ જોવાઈ રહી છે. ચૌદ જેટલા લોકોના પરિવારજનોને મૃતદેહ સોંપવા સમય મંગાવવામાં આવ્યો છે. મહત્વનું છે કે ડીએનએ સેમ્પલ આપવામાં આજે કોઈ લોકો આવેલ નથી. જાનમાલ તથા માલ સામાનને નુકસાન ન થાય તે માટે પણ તૈયારી જોવા મળી છે. એક ખાસ પ્રકારની યાદી બનાવવામાં આવી છે. મહત્વના સમાચાર હાલ સામે આવી રહ્યા છે અમદાવાદથી, જ્યાં અમદાવાદમાં એકસો ને બત્રીસ મૃતદેહના ડીએનએ મેચ કરવામાં આવ્યા. છોતેર મૃતદેહો પરિવારજનોને હાલ સોંપી દેવામાં આવ્યા છે. તેતાલીસ મૃતદેહો આપવાના બાકી છે. અગિયાર સ્વજનોના મૃતદેહ મળે તે માટે રાહ જોવાઈ રહી છે. ચૌદ લોકોના પરિવારજનોને મૃતદેહ સોંપવા સમય અપાયો છે. ડીએનએ સેમ્પલ આપવામાં આજે કોઈ લોકો આવેલ નથી. જાનમાલ તથા માલ સામાનને નુકસાન ન થાય તે માટે ખાસ તૈયારીઓ ગોઠવવામાં આવી છે. એ ખાસ પ્રકારની યાદી પણ તૈયાર કરવામાં આવી છે.